પ્રતિબંધિત ચાઇનીઝ દોરીના બોબિન નંગ પચાસ અને કિંમત રૂપિયા આશરે પંદર હજાર સાથે બે ઈસમોને સુરતની પુણા પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસ કમિશનર દ્વારા બહાર પાડેલા જાહેરનામા અનુસંધાને આગામી આવનાર ઉત્તરાયણ તહેવાર નિમિત્તે ચાઇનીઝ તુક્કલ તથા ચાઇનીઝ દોરાના વેચાણ બાબતે પોલીસ કમિશનર સેક્ટર વન તથા નાયબ પોલીસ કમિશનર ત- મદદ પોલીસ કમિશનર અ, બી ડિવિઝન સુરતની સૂચના અને માર્ગદર્શન હેઠળ પુના પોલીસ સ્ટેશનના police inspector V M Desai તથા police inspector R M Mori police station વિસ્તારમાં કાર્યરત હતા. તે દરમિયાન surveillance police sub inspector D K Borana તથા અ, તેમના સાથે સર્વેલન્સ સ્ટાફના પોલીસ સ્ટાફના માણસો સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં ચાઇનીઝ દોરાના કેસો શોધી કાયદેસરની કાર્યવાહી કરવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અ, બાતમીની હકીકતના આધારે ચાઇનીઝ દોરી વેચનાર બે આરોપીઓને મુદ્દામાલ સાથે તેમને ઝડપી પાડ્યા છે.